અંજાર ના રતનાલ પાસે નવા બાયપાસની બાજુમાં ભુજ જતી નર્મદાની પાઇપલાઇનમાં ગાબડું પડતા પૂરા દોઢ દિવસથી પાણી વેડફાઈ રહ્યું છે.
અંજારના રતનાલમાં નવા બાયપાસની બાજુમાં જ ભુજ જતી નર્મદાની લાઇનમાં છેલ્લા 36 કલાકથી ગાબડું પડેલ છે. આજ દિવસ સુધી લાખો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. સૂત્રોના જણાવ્યા મુજબ આજ દિવસ સુધી કોઈ કામગીરી થઈ નથી. રતનાલથી ચુંબડક માર્ગ ઉપર નવા બાયપાસની બાજુમાં જ અવારનવાર પાઇપલાઇન તૂટે છે. આજુબાજુ રહેણાંક વિસ્તાર છે, ગાયોની ગૌશાળા છે, ત્યાં રોજ પાણી ભરાવાથી માખી મચ્છરનો ખૂબ જ ઉપદ્રવ રહે છે અને રહેણાંક વિસ્તાર તેમજ ચંદિયા રોડના વાહનોને અવરજવરમાં મુશ્કેલી રહે છે અને કાયમ પાણી ભરાવાના કારણે રસ્તાની પણ હાલત ખસ્તા થઈ ગયેલ છે. કાયમ રસ્તામાં તેમજ આજુબાજુમાં પાણીના ભરાવાથી મોટી મુશ્કેલીઓ સર્જાય છે. લોકો દ્વારા એવા પણ આક્ષેપો લગાવાયા છે કે છેલ્લા ઘણા સમયથી લાઇન તૂટવામાં એક મહિનો કોરો જતો નથી, પણ માત્ર થીગડું મારી કામ ચલાવાય છે અને માત્ર 500 ફૂટના અંતરમાં જ અંદાજે 20થી 25 વખત લાઇન તૂટી છે. માત્ર 500 ફૂટ લાઇન બદલવામાં આવે તો કોઈ સમસ્યા ન થાય તેમ છે, પરંતુ આજ દિવસ સુધી માત્ર થીગડા મારીને કામ ચલાવાય છે. હવે આ 500 ફૂટ માત્ર પાઇપ બદલી નાખવામાં આવે તો સમસ્યાનો અંત આવી શકે તેમ છે. માટે તાત્કાલિક લાઇન નવી નાખી સમસ્યાનો અંત લાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠી રહી છે. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.